Karjan નગરપાલિકાની ચૂંટણી પ્રચારમાં જિલ્લા ભાજપા પ્રમુખના નિવેદનના વિરોધમાં મૂળ નિવાસી એકતા મંચ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. કરજણ નગરપાલિકાની ચૂંટણી પ્રચાર પ્રસારમાં ભાજપાના નેતાઓના વાણી વિલાસને લઈ જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. નગરપાલિકાના વોર્ડ 7માં જિલ્લા ભાજપા પ્રમુખ સતીશ પટેલે ખુલ્લા મંચ પરથી કરેલા વિવાદિત નિવેદનને લઈ આજરોજ કરજણ મૂળ નિવાસી એકતા મંચના કાર્યકરો દ્વારા પ્રાંત અધિકારીને આવેદન આપવામાં આવ્યું હતું. ચૂંટણીમાં ભાજપાના નેતાઓ દ્વારા કરવામાં આવેલા નિવેદનોનો લોકશાહીની વિરુદ્ધ હોય ત્યારે આવા નેતાઓ સામે કાયદેસરની કાર્યવાહીની માંગ સાથે મૂળ નિવાસી એકતા મંચ દ્વારા પ્રાંત અધિકારીને આવેદન પાઠવવામાં આવ્યું હતું.
કાર્યવાહી કરવામાં આવે. નગરપાલિકાની હાલમાં ચૂંટણી ચાલી રહી છે. ભારતીય બંધારણ પ્રમાણે દરેક પક્ષને પોતાનો પ્રચાર કરવાનો અધિકાર છે, પરંતુ એ પક્ષના હોદ્દેદાર જવાબદાર વ્યક્તિએ કઈ રીતે બોલવું, કઈ રીતે પ્રચાર કરવો એ શીખવું જોઈએ. કારણ કે ગત રોજ રવિવારના રોજ વોર્ડ નંબર 7ની અંદર ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ સતીશભાઈ પટેલ તથા શહેર પ્રમુખ વિજય શાહ જેઓએ મતદારોને ધાકધમકી આપી છે, મતદારોને ડરાવવાનો પ્રયાસ કર્યો છે અને કે જો ભાજપને મત નહીં આપે તમારા ઘર તોડી નાખીશું, તો એ હોદ્દેદારને કઈ રીતે અધિકાર મળ્યો કે એ જાહેરની અંદર આવા બેફામ વાણી વિલાસ કરે? એ તદ્દન ખોટું છે, લોકશાહીની હત્યા છે અને આ દેશ બંધારણના મારફતે ચાલે છે, કોઈ પાર્ટીના મારફતથી ચાલતો નથી. એટલે મારે આજ રોજ રાજ્યના મુખ્યમંત્રીશ્રી તથા રાજ્ય ચૂંટણી પંચને બાય આરપીડીના માધ્યમથી લેખિત રજૂઆત કરી છે અને આજે પ્રાંત સાહેબને પણ આવેદનપત્ર પાઠવ્યું છે. અને મારી માંગણી છે કે આ બંને નેતા વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી ફરી કોઈપણ રાજકીય પક્ષના માણસો આવી અભદ્ર વિવાદિત ટિપ્પણી ના કરે, એવી મારી રજૂઆત છે આજરોજ.